ખાખી બાપુ જતા જઈએ. અત્યારે પૂગી ગયા છે મઢીએ. તમને પણ આગળ દર્શન કરાવું. ખાખી બાપુ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં છો? આજ આપણે પહેલો વ્લોગ છે અને આપણે આ બેનને મેકવા જવાના છે હથરા, અને આ બેને વાહે છે તરાવવાનું છે, ધન્ય લઈ જવાની. હમ હમ હાલો, હાલીને જવાનું છે. હે, હાલીને જવાનું છે. તો હાલો આપણે જઈએ હથરા. ફાઇનલી પગી ગયા છે બેનના. આ છે મારા મોટા બેન ને આ છે મારા પટેલ. એ તો બધા બેઠા છે. હવે મજા આવી ગયો. કોમલ આવી જાય કે નહીં? એટલે આવી ગઈ છે. ફાઇનલી મિત્રો, તો અત્યારે સીકુડા તોડવા આવી ગયા છે. આ સીકુડી, સીકુડા તો બહુ આવ્યા. આ બગીચો છે. ક્યાં છે? તો એ અંબા છે એમ તો
હું સડું એવું કે સડું.
ક્યાં છે? સીકુડા તો બહુ આવ્યો. હા, લાગે છે તને દેખાતા ને સીકુડા. હે, ઠેકડો મારો અહીં જો નહીં રે. સીકુડા પણ બહુ આવ્યો. આવી જાઓ ભાઈ, માથે સડીને પણ આંબા ખરા. બે બે આવી જા. હેઠા ઘા કરી એના શેર શોટ છે. ટીકમાં થેલી બનાવ્યો. ત્રણ ચીકુડીઓ છે પણ ચીકુડા બહુ આવ્યા. હાલો હાલો ભાઈ, હાલો હવે. હે, તું જરા તો ને બગીચો છે નારિયેળ ને. કેટલી ચીકુડીઓ છે? ત્રણ. હવે પછી નેર હોતે આવે હો. આમાં બહુ કેટલું કેટલું પાણી આવે છે? ફરી એમ સડી જાય. બોલો જો.
બોલો કીધું તને.
હાલ આવો, હાલ હાલો. હું નાખ્યું ગીસામાં?
20 રૂપિયા નાખી.
હાલો, હવે જવાનું છે આપણે હથરા. હાલો જીણા, ખાખી બાપુ જતા જઈએ. હાલે હાલે. હા, તમે ક્યાંથી આવશો?
અમે 7-8 10 દી પછી વાતો મારશું.
કોમલના કપડા ઈ ને ત્યાંથી ફોન કર્યો તે દી મેં આવી.
હા, તે વાંધો. હાલો, આપણે જઈએ અત્યારે ખાખી બાપુ.
કાલ સાંજે મૂકવા જઈ થાજે.
ફાઇનલી મિત્રો, અત્યારે પૂગી ગયા છે મઢીએ. તમને પણ આગળ દર્શન કરાવું. શ્રીફળ લઈ લીધું છે. વાંધો નહીં, પબ્લિક શ્રીફળ લેવા એ વધારે છે ભાઈ, વધારે છે. બસ, તો હવે તમને દર્શન કરાવું. આ બાપુની ગાડી, અહીંયા ખાખી બાપુ. ફાઇનલી મિત્રો, તો ઘરે પૂગી ગયા છીએ અને આ વિડીયો કેવો લાગ્યો ને એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. ને મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, આવજો, બાય બાય.